રાધાબેન નારણભાઈ ગરિયા, ગામ બેટી, તેમની પંદરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર દેવરાજભાઈ નારણભાઈ ગરિયા તરફથી કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને બટુક ભોજન આપવામાં આવ્યું. ભગવાન દ્વારકાધીશ તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી છે. મિત્રો, આજે સ્વ રાધાબેન નારણભાઈ ગરિયા, ગામ બેટી, તેમની પંદરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને બટુક ભોજન આપવામાં આવ્યું તેમના પુત્ર દેવરાજભાઈ નારણભાઈ ગરિયા તરફથી. ભાઈ બેટા, આમાં જ દેતો મને બબે. ભાઈ, આમાં જ દેતો દેતો બબે દેતો હોય દે મને દે. તું બે જાય દેતો. હાલો હાલો છોકરાઓ, અરે નિરાયતે આવો બેટા, નિરાયતે. જો જો પડી જાય, આરામથી આવો યાર. જય માતાજી મિત્રો. મિત્રો, આજે સ્વ રાધાબેન નારણભાઈ ગરિયા, ગામ બેટી, તેમની પંદરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને બટુક ભોજન આપવામાં આવ્યું. ભગવાન દ્વારકાધીશ તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી. મિત્રો, આજે સ્વ રાધાબેન નારણભાઈ ગરિયા, ગામ બેટી, તેમની પંદરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને તેમના પુત્ર દેવરાજભાઈ નારણભાઈ ગરિયા તરફથી બટુક ભોજન આપવામાં આવ્યું. ભગવાન દ્વારકાધીશ સ્વ રાધાબેન નારણભાઈ ના દિવ્ય આત્માને શાંતિ આપે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરી. હાલો હાલો બેટા, ફટાફટ કરો. હાલો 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 દીકરા, હાલો હાલો. એ છોકરાઓ, તમે ડીશું લીધું હોય તો આમ લાઈનમાં આવતા રહ્યો. હાલો, હા, હાલે, હાલો, હાલે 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 બેટા, હાલે, હાલો હાલો. એ એ ચટણી વાળા, તું આમ વહી જતો ભાઈ, આમ આગો વહી જાવ ઓલી બાજુ. હાલો, આમ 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 આમ, ચટણી ઓલી બાજુ લઈ લ્યો. હાલો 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 હાલી હાલી, આમ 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 આવતો બેટા, આમ હાલે. હાલો, હાલો હાલો, બાકી બાકી.